જય મા ભવાની. માં ન્યાય,નીતિ, સત્ય, ફરજ, સેવા, શિસ્ત ને નિયમો વિગેરે સદ્ગુણો આપો, જેથી કરીને માનવ અને રાષ્ટ્રીય સેવા કરી શકીએ એવી મા ભવાનીને ચરણોમાં પ્રાર્થના. જય મા ભવાની. માં ન્યાય,નીતિ, સત્ય, ફરજ, સેવા, શિસ્ત ને નિયમો વિગેરે સદ્ગુણો આપો, જેથી કરીને માનવ અને રાષ્ટ્રીય સેવા કરી શકીએ એવી મા ભવાનીને ચરણોમાં પ્રાર્થના.
बहुत लोग होंगे जो तलवे चाटते होंगे, पर हम गरीब हैं। हमारे सर पर किसी का हाथ नहीं, खुद की लड़ाई खुद लड़ते हैं।
Вот как-то так, но никак иначе, слезы на щеках.
बहुत लोग होंगे जो तलवे चाटते होंगे, पर हम गरीब हैं। हमारे सर पर किसी का हाथ नहीं, खुद की लड़ाई खुद लड़ते हैं।
Вот как-то так, но никак иначе, слезы на щеках.